આપણે સ્કોલરશીપ વિશેની ડિટેલ છે તે સમર્પણ ટેકનો સ્કૂલમાં અપલોડ કરીએ છીએ. સૌપ્રથમ પહેલાં પ્લે સ્ટોરમાં જશો, ત્યારબાદ ત્યાં સર્ચ કરશો Samarpan Techno School. તો સમર્પણ ટેકનો સ્કૂલની જે એપ દેખાય તેને ઇન્સ્ટોલ કરવાની છે અને ત્યારબાદ તેને ઓપન કરશો. ઓપન થશે ત્યારબાદ તમે અહીંયા એક વિકલ્પ જોશો, નોટિસ આપણને આપેલી છે, જ્યાં આપણે રેગ્યુલર જે ડિટેલ જે આવતી હોય તે આપણે ત્યાં અપલોડ કરીએ છીએ. એના પર આપણે ક્લિક કરીએ. આથી અહીંયા તમે જોઈ શકો છો કે 21/8/2025 HDFC bank અને નેક્સ્ટ જેન બે સ્કોલરશીપ આપણે અપલોડ કરી છે. તેના વિશેની તમારે ડિટેલ વાંચવી હોય તો એપ્લિકેશનમાં જે પીડીએફ છે તેના પર ક્લિક કરશો તો આ રીતે તમને સ્કોલરશીપ વિશેની માહિતી મળી રહેશે. તે ઉપરાંત બીજી અગત્યની સૂચનાઓ પણ આપણે અહીં અપલોડ કરીએ છીએ, જે તમે વારંવાર અહીં જોઈ શકો છો. આપણે ગૂગલ પર જઈશું, ત્યાં Buddy4study આપણે સર્ચ કરીશું એટલે ઓપ્શન આવશે. ત્યારબાદ આપણી સ્કોલરશીપનું પેજ ખુલશે, જેમાં સર્ચ કરીશું સ્કોલરશીપનું નામ, એટલે આ રીતે આપણી સ્કોલરશીપનું નામ સર્ચ કરતાં પહેલી સ્કોલરશીપ આવશે. ત્યારબાદ એપ્લાય બટન ઉપર આપણે ક્લિક કરીશું, ફરીવાર એપ્લાય નાવ ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ રીતે આપણને પેજ ખુલે, જેમાં ક્રિએટ એન એકાઉન્ટ કરવાનું પૂછશે, જે બધાએ ફરજિયાત એકવાર એકાઉન્ટ બનાવવું જરૂરી છે. ત્યારબાદ આ રીતે મેં એકાઉન્ટ બનાવ્યું છે, જેમાં પાસવર્ડ જ્યારે બનાવીએ ત્યારે કેપિટલ, સ્મોલ અક્ષર અને એક આલ્ફાબેટ નાખીને ફરજિયાત બનાવવું. હવે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. આ ઓટીપી તમે નાખશો એટલે આ રીતે સક્સેસફુલી બનશે. ત્યારબાદ એક આવું પેજ ખુલશે, જેમાં તમારે લખવાનું રહેશે મેલ, ગુજરાત, કયા ધોરણના વિદ્યાર્થી છો, બરાબર છે, અને અપડેટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ રીતે તમારું નવું પેજ ખુલશે, જેમાં સક્સેસફુલી બતાવે, ઓકે કરશું. ફરીવાર એપ્લિકેશનમાં જઈશો, ફરીવાર એપ્લાય નાવ ઉપર આપશો, ફરીવાર એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારું નામ આવશે અને સ્ટાર્ટ એપ્લિકેશન એવું લખેલું આવશે. તો તેના પર આપણે ક્લિક કરીએ એટલે આ રીતે આપણું પેજ ખુલશે, જેમાં યસ 55%થી વધુ છે અને 2.5 લાખથી નીચેનો આવકનો દાખલો છે. ઓકે કરી દઈશું. ત્યારબાદ આધાર વેરિફિકેશન માગશે, જેમાં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને આધાર કાર્ડ સાથે સંકળાયેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી તમે એડ કરશો, સબમિટ કરશો એટલે આ રીતે એક સિક્યુરિટી પિન બનાવવાનો છે. તો તમે કોઈ 6 આંકડાનો પિન આમાં બનાવીને નાખી શકો છો. ત્યારબાદ ડિજીલોકરમાં પેજ ખુલશે, જેમાં આધાર કાર્ડ ઉપર ક્લિક કરી અને નીચે એલો બટન ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમારું આધાર કાર્ડ લિંક થશે. તો આ રીતે આધાર કાર્ડ વેરીફાઈ થઈ જશે. એટલે આવી પ્રોસેસ.
ત્યારબાદ પ્રોસેસ ટુ એપ્લિકેશન ઉપર આપણે ક્લિક કરીશું તો આપણી એપ્લિકેશનનું ફોર્મ ખુલી જશે, જેમાં તમારી બધી જ ડિટેલ આધાર કાર્ડ આધારે એમાં ઓટોમેટિક ફિલઅપ થઈ જશે અને બાકીની ડિટેલ આપણે જોઈને વ્યવસ્થિત ભરવાની રહેશે. તો એડ્રેસ આ રીતે જે છે તમે જોઈ શકો છો. આજે હું પેજ બતાવું છું એ દરેક પેજ જ્યારે તમારે થઈ જાય પછી સેવ બટન ઉપર ક્લિક કરીશું. ધોરણ લખવાનું રહેશે, ધોરણમાં માર્કશીટ અપલોડ કરવાની રહેશે અને ફેમિલી વિશેની ડિટેલ તમારે ભરવાની રહેશે. હરેક પેજ ઓકે થઈ જાય એટલે સેવ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી માહિતી છે એ સેવ થતી જશે. ત્યારબાદ નીચે તમે ડોક્યુમેન્ટ અપલોડ કરશો, બેંકની ડિટેલ અપલોડ કરશો, બરાબર? એટલે હરેક માહિતીઓ આ રીતે તમે અપલોડ કરશો. ત્યારબાદ છેલ્લે આ રીતે બોક્સની અંદર તમારે ટીક કરવાનું રહેશે. ટીક કર્યા બાદ પ્રિવ્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમારું એપ્લિકેશન ફોર્મ સબમિટ થશે.